હે રામ રામ બિરાદર, ચમ છો? આ છે ભોણો ને આ છે ભાઈ, બરાબર? અને આગળ છે આ રહ્યો, શું કહેવાય, ફોનનો ટેબો, એટલે ઓલો શું કહેવાય ને, ઉકેડો, ઉકેડો છે, બરાબર? અને હું છું Radheboy comedy અને આર્યા આપણી ચેનલ છે Radheboy comedy. Radheboy comedy ચેનલની અંદર આપણે હવે વિડીયો નાખતા નથી, જેમ કે એક નવી ચેનલ બનાવી છે અને નવી શરૂઆત કરી છે તમારા ભાઈએ. એની અંદર મારે ટૂંક સમયમાં આટલા ફોલોવર કરવાના છે ભાઈ, સબસ્ક્રાઈબર અને ફોલોવર ઇન્સ્ટાગ્રામમાં અને ઓલામાં, બરાબર? સબસ્ક્રાઈબર 1 મિલિયન કરવાના છે, એટલે મિલિયનનો એમ લઈને ફરોડો છું. હવે તમારા બધાનો સાથ સહકારને સપોર્ટ રહ્યો તો આપણે યુટ્યુબ ચેનલ નવી બનાવી છે, જેનું નામ છે ગ્રેટ ગુજરાતી ગામડિયા, બરાબર? હલકા આપણે નામ રાખ્યું છે ગ્રેટ ગુજરાતી ગામડિયા. યુટ્યુબની અંદર સર્ચ મારશો એટલે ડફ દઈને આવી જશે અને એનો લોગો અને નામ એ આઇકન તમને દેખાય રહ્યું, બરાબર? તો એમાં આપણે આ મિલિયનના આગળ એકડો લાવવાનો છે, એટલે ફટાફટ એને સપોર્ટ કરી દો અને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો જોજો, મજા આવશે. પરિવાર હાથે બેહાય, પરિવાર હાથે બેહી અને જોઈ શકો એવા વિડીયો હોય છે અને સામાજિક વિડીયો હોય છે, કાંઈક સમજવા લાયક હોય છે અને કોમેડી હોય છે. તો બધું થોડું થોડું મિક્સ કરીને આપણે મસ્ત મજાના વિડીયો બનાવી છે, તો એમાં સપોર્ટ કરતા રહેજો. અને આર્યા ચેનલ આપણે ઠપકારી મારવી છે, એટલે કે વેચવી છે, કોઈને લેવી હોય તો કહેજો, નકા પછી આમાં વ્લોગ આવશે બણનાટ બોલાવતા. હવે તમે જ કમેન્ટ કરી દો કે ભાઈ વ્લોગ જોવા છે મારા કે પછી હું ઠપકારી મારું, બરાબર? આપણી પાસે બે ઓપ્શન છે, તમે કમેન્ટ કરી દો, એના આધારિત આપણે હેડશું, બરાબર? અને કાંઈ વધારે માથાકૂટ કર્યા વગર ને કાંઈ તમારું માથું ખાધા વગર તમને કહી ગયું બીજી વાર કે યુટ્યુબની અંદર ગ્રેટ ગુજરાતી ગામડિયા કરીને બિરાદર એક મસ્ત મજાની ચેનલ બનાવી છે, પરિવાર સાથે બેહીને વિડીયા જોઈ શકો છો, તો એને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો, સપોર્ટ કરી દો, તમારા મિત્રોને કીધો કે જુઓ, બરાબર, બિરાદરના વિડીયા. બાકી જય માતાજી. 1 મિલિયનનો એમ લઈને ફરો છું, હટાહટ કરી દો ને કાં આની હવા નીકળી જશે, બરાબર? એટલે ફટાફટ કરી દો. બાકી મળ્યા, વધારે કાંઈ માથું ખાધા વગર. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ. એટલે માં કૂચા બે છે હો, આમ આમ કોક કરે ને હું બંધ કરું ભર દો. થઈ ગયું ભાઈ, થઈ ગયું બિરાદર.